આ તરફ નવસારી સુરત માર્ગ ઉપર ટાટા સ્કૂલ પાસે ભૂવો પડ્યો. ટાટા સ્કૂલ પાસે મુખ્ય માર્ગ ઉપર જ 10 ફૂટનો મસ્ત મોટો ભૂવો પડ્યો છે. મુખ્ય માર્ગ ઉપર ભૂવો પડતા પાલિકાની ટીમ દોડતી થઈ ગઈ. પાલિકાના કર્મચારીઓએ ભૂવો પૂરવાની કામગીરી શરૂ કરી દીધી છે, કેમ કે 10 ફૂટ મોટો ભૂવો છે, જેના કારણે વાહન ચાલકો ખૂબ પરેશાન થઈ રહ્યા છે. આ ભૂવાના કારણે અહીંયા પીક આવર્સમાં ટ્રાફિક જામની પણ સમસ્યા નડી રહી છે અને સાથે ભૂવો પડવાના કારણે આસપાસ લોકો પણ ડરી રહ્યા છે આ રસ્તા ઉપરથી પસાર થતી વખતે.
નવસારી શહેરમાં પૂરના પાણી ઉતર્યા બાદ શહેરમાં ભૂવા પડવાની ઘટના સામે આવી છે. દ્રશ્ય સીધા બતાવવા માંગીશ. નવસારી શહેરના ટાટા સ્કૂલ વિસ્તાર છે આ અને સુરત અને નવસારીને જોડતો મુખ્ય માર્ગ છે કે જ્યાં મસ્ત મોટો 10 ફૂટ જેટલો મોટો ભૂવો પડ્યો છે અને આ ભૂવા પડવાના કારણે આ માર્ગ અત્યારે બંધ કર્યો છે અને ડાયવર્ટ કરવામાં આવ્યો છે. નગરપાલિકાની ટીમ, નગરપાલિકાના પ્રમુખ અત્યારે અહીંયા આવી ગયા છે અને ભૂવો પૂરવાની કામગીરી ચાલી છે. આપણી સાથે નગરપાલિકાના પ્રમુખ છે, એમની સાથે વાત કરીશું. બેન, શહેરમાં ભૂવો પડ્યો છે, શું કહેશો?
આ ભૂવો પડ્યો છે તેની પાછળ અત્યારે જ્યારે મને સવારે સમાચાર મળ્યા આ ભૂવાના, ત્યારે અમે અમારી ટીમને જાણ કરી દીધી, ડ્રેનેજ ટીમ અને માઇનર ટીમને બધાને બોલાવી લીધા અને તરત જ અમે કામગીરી ચાલુ કરી દીધી છે અને જેમ બને એમ અમે જલ્દી આ ભૂવાનું નિરાકરણ લાવવાનો પ્રયત્ન અમે કરીશું.
શહેરમાં ચોમાસા પછી આવી ઘટનાઓ અવારનવાર બનતી હોય છે, શું કામગીરી રહેશે કે લોકોને હાલાકી ન પડે બાબતે?
હાલાકી ના પડે એ બાબતે જ અમે અત્યારે બધી ટીમોને બોલાવી લીધી છે કે લોકોને કોઈ તકલીફ ના પડે એ માટે અમે અહીંયા જ ખડે પગે અમે હું પોતે પ્રમુખ તરીકે અને મારા માજી પ્રમુખ જિગીશભાઈ શાહ એ પણ અમે બેઉ ક્યારના સાથે જોડે જ ઊભા છે કે લોકોને તકલીફ ના પડે એને માટે.
ચોક્કસ આપણી સાથે માજી પ્રમુખ છે, એમની સાથે બી વાત કરીશું. જગદીશભાઈ, અવારનવાર આવી ઘટનાઓ બનતી હોય છે, કોન્ટ્રાક્ટર ઉપર કંઈક કાર્યવાહી થશે? કેમ કે તમે પ્રમુખ હતા ત્યારે તમે કાર્યવાહી કરી હતી આ બાબત.
ના, સ્વાભાવિક છે કે આવું જ્યારે નવસારીમાં આ રીતની રેલ આવતી હોય અને એમાં ભૂવો પડવો એટલે આમાં ડ્રેનેજનું જે અત્યારે જે અમે પ્રાથમિક નિરીક્ષણ કર્યું તો ડ્રેનેજનો પાઇપ અંદરથી ખસવાનો હોવાથી એનું જે પાણીનું લીકેજિંગ થતું હતું એના હિસાબે આ ભૂવો પડ્યો એવું અત્યારે અમને પ્રાથમિક તબક્કે એવું દેખાયું છે. અને અત્યારે અમે લાઇન શોધી પણ કાઢી છે, જે લાઇન ડ્રેનેજની ડેમેજ થઈ હતી એ લાઇન શોધીને અત્યારે એનું સમારકામ કરીને આ ભૂવો પૂર જે ખાડો પડ્યો છે, સ્વાભાવિક છે એટલા માટે તરત આ કામ કરવું પડે, કારણ કે આ કહેવાય રાજ્ય ધોરીમાર્ગ છે એટલે આનું કામ જલ્દી ત્વરિત પૂરું થાય. અને નગરપાલિકાની ટીમને આ તબક્કે અભિનંદન એટલા માટે આપું કે રોડ રસ્તો બંધ થયા વગર ખૂબ સારી રીતે એ લોકોએ ફટાફટ આ કામ પૂર્ણ કર્યું અને ટૂંક જ સમયમાં લગભગ 2 કલાકમાં ભૂવો સોલ્વ કરીને આ રસ્તો બધા માટે ઉપયોગમાં આવે એ રીતની કાર્યવાહી કરી રહ્યા છે.
ચોક્કસ બધા માટે ઉપયોગ થઈ શકે એ પ્રકારની વાત છે કરવામાં આવી છે. તમને દ્રશ્યો એકવાર ફરી બતાવવા માંગીશ. એ આ માર્ગ અત્યારે જે છે એ અત્યારે ટેમ્પરરી ડાયવર્ટ કરવામાં આવ્યો છે. નીચે જે ડ્રેનેજની લાઇન છે એ ખસી જવાના કારણે આ ઘટના બની છે. અને જોકે નવસારીમાં 2 દિવસ પહેલાં જ પૂર આવ્યું હતું અને આ પૂરના કારણે અહીંયા સમગ્ર વિસ્તાર જળમગ્ન થયો હતો, ત્યારે શહેરમાં ફરી એકવાર ભૂવો પડતા જે માર્ગ છે એ ટેમ્પરરી બંધ કરવામાં આવ્યો છે અને અનેક લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. જોકે રવિવારનો દિવસ છે, ટ્રાફિક ઓછો છે. નગરપાલિકાની ટીમ ભૂવો પૂરવાની કામગીરી કરી રહી છે. સિદ્ધેશ જોશી, ABP Asmita, Navsari.